ભાઈએ ભાઇની કરેલ હત્યાના આરોપીને પકડી પાડતી કાયદેસરની કાર્યવાહી કરતી ઉધના શહેર પોલીસ. તારીખ પચીસ આઠ બે હજાર ચોવીસના કામના ફરિયાદીનો પુત્ર રવિ ગોપાલ પાત્રા કામ ઉપરથી પોણા આઠેક વાગે ઘરે આવી કપડાં બદલી ગલીના નાકા તરફ બેસવા ગયેલ, ત્યારે રાત્રિના સવા આઠ વાગ્યાના અરસામાં ફરી શ્રીના મોટો પુત્ર રઘુનાથ ગોપાલ પાત્રાએ તેના નાના ભાઈ રવિ પાત્રાની સગાઈ થયેલ હોય જે પસંદ ના હોય, જે બાબતે તેની સાથે ઝઘડો કરી રઘુનાથે રવિ પાત્રાને તીક્ષ્ણ હથિયાર વડે ડાબી આંખની ઉપર, કપાળના ભાગે તેમજ માથામાં તથા જમણા કાનની ઉપર, માથાના ભાગે તથા પેટના ભાગે ગંભીર જીવલેણ ઈજાઓ પહોંચાડી મોત નિપજાવી નાસી ગયેલ હોય. જે બાબતે ફરિયાદી શ્રી સીતાબેન વાઇફ ઓફ ગોપાલ પાંડા પાત્રા, ઉંમર વર્ષ પાંસઠ, ધંધો ઘરકામ, રહેવાસી ગલી નંબર ચાર પાંચ, બ્લોક નંબર છ, અરવિંદ કિરાણાની ચાલ, પ્રભુનગર, ઉધના, સુરત, મૂળ વતન ગામ દેવભૂમિ, થાણા આસ્કા, જિલ્લો ગંજામ, રાજ્ય ઓરિસ્સાને ફરિયાદી લખાવતા ઉધના પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ હતો. જેથી ઉપરોક્ત થયેલ હત્યાના આરોપીના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ કમિશનર શ્રી તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર એક શાસ્ત્રી તથા નાયબ પોલીસ કમિશનર ઝોન ટુ સાહેબ શ્રી તથા મદદનીશ પોલીસ કમિશનર સી ડિવિઝન સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ ઉધના પોલીસ સ્ટેશનના police inspector Shri S N Desai તથા પોલીસ ઇન્સ્પેક્ટર વીબી ગોહિલને સદર ગુનાના આરોપીને શોધવા માટે સૂચના અને માર્ગદર્શન આપતા સર્વેલન્સના police sub inspector H જે મચ્છરનાએ સદર ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ તાત્કાલિક ધોરણે પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી તેમજ ટેકનિકલ રીતે તથા હ્યુમન સોર્સિસથી આરોપી નામે રઘુનાથ ગોપાલ પાત્રા, ઉંમર વર્ષ ચાલીસ, રહેવાસી ગલી નંબર ચાર પાંચ, બ્લોક નંબર છ, અરવિંદ કિરાણાની ચાલ, પ્રભુનગર, ઉધના, સુરત, મૂળ વતન ગામ દેવભૂમિ, થાણા આસ્કા, જિલ્લો ગંજામ, રાજ્ય ઓરિસ્સા નાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
આ વિસ્તારમાં કઈ મર્ડરના આરોપી ગિરફ્તાર કરવામાં આવ્યો છે, શું છે વિગત?
સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રણેક દિવસ પહેલાં હત્યાનો એક બનાવ બન્યો હતો. આ બનાવ પ્રભુનગર સોસાયટી બીઆરસી પાસે બન્યો હતો. આ બનાવમાં સગા મોટા ભાઈ રઘુનાથ પાત્રાએ પોતાના નાના ભાઈ રવિ પાત્રાને તીક્ષ્ણ હત્યાના ઘા મારી અને હત્યા નિપજાવી હતી. આ બંને ભાઈઓ વચ્ચે કેટલીક બાબતોએ ડિસ્પ્યુટ ચાલતો હતો, જેમાં જે મોટો ભાઈ છે, જે આરોપી છે રઘુનાથ પાત્રા, એણે અગાઉ બે હજાર પંદરમાં પોતાની પત્નીનું ખૂન કરી નાખ્યું હતું અને જે બાબતે એ જેલવાસ પણ ભોગવી આવ્યો છે, અત્યારે જામીન ઉપર હતો. આ દરમિયાન એને પોતાના નાના ભાઈ સાથે અણબનાવ હતો. એના નાના ભાઈની સગાઈ થઈ ગઈ હતી અને ટૂંક સમયમાં એના મેરેજ હતા. પોતાના નાના ભાઈના મેરેજ થવાના છે અને પોતાના બાકી છે એ બાબતે એને સતત મન દુઃખ થતું હતું અને વારંવાર તેઓ વચ્ચે ઝઘડા થતા હતા. પરિવારમાં પણ એ ઝઘડા કરતો હતો. આ બાબતને લઈને અને ત્રણેક દિવસ પહેલાં બંને વચ્ચે ઝઘડો થયો અને આવેશમાં આવી અને ગુસ્સામાં આવી અને એણે પોતાના નાના ભાઈની હત્યા કરી નાખી હતી. એણે પોતાના નાના ભાઈને તીક્ષ્ણ હથિયારના ઘા વડે આંખ ઉપર મોઢા ઉપર અને છાતીના ભાગે અને પેટના ભાગે ઈજા પહોંચાડી અને હત્યા નિપજાવી હતી. હત્યા નિપજાવીને તે ત્યાંથી ભાગી ગયો હતો. એનો મોબાઈલ પણ સ્વિચ ઓફ થઈ ગયો હતો. પોલીસ ખૂબ જ અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ કરી, અલગ અલગ વિસ્તારોમાં તપાસ કરી અને એની શોધખોળ કરી રહી હતી અને સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમોએ પણ આ કામગીરી આદરેલ હતી અને ખૂબ જ મહેનત બાદ ગઈકાલે આ આરોપી મળી આવ્યો હતો અને એની ધરપકડ કરવામાં આવી છે અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં.